માટીની દીકરી જાણકી. પ્રસ્તાવના. સપનાનું કોઈ વજન નથી હોતું, પણ જ્યારે તેને સાકાર કરવા માટે મહેનત અને વિશ્વાસ જોડાય ત્યારે એ સપનાના પંખી બની ઉડી જાય છે, એટલે ઊંચે કે જ્યાં સુધી કોઈ પણ પીછાણ પહોંચી નથી શકતી. આજે આપણે મળીએ એ એવી દીકરીને જેની મા ખેતરમાં મજૂર બની અને દીકરીએ કલમથી ઇતિહાસ લખ્યો. એક વાર્તા, એક હકીકત. જાનકીની, એક ખેત મજૂર બાળકીની, જેમાં સપનાની ઊંચાઈથી પણ વધારે જુસ્સો હતો. વાર્તા. જાનકી ગામના પછાત વિસ્તારમાં જન્મેલી એક દીકરી. ઘરમાં ન છાપરું મજબૂત, ન તો ભણતરનો કોઈ સહારો. પિતા ખેતમજૂર અને મા ઘરની ચાકરીમાં ઘૂંટાતી. જાનકી જ્યારે નાનકડી હતી ત્યારથી એક વાત કહેતી હતી, "મમ્મી, હું કોઈ દિવસ ટીવીમાં આવીશ. આપ બધા ગૌરવથી કહેશો, આ છે અમારી દીકરી." એ વાત પર સૌ હસતા. ક્યારેક કરુણ ટહુકો, ક્યારેક તીરની જેમ કટાક્ષ પણ થાય. ખેતરમાંથી ઊગીને કોઈ પણ વળી ડૉક્ટર કે કલેક્ટર નથી બનતો, બા. પણ જાનકીના સપનાને એ સડેલા શબ્દો સ્પર્શી શક્યા નહીં. રોજ સવારે મોર સાથે ઉઠે. પહેલાં ઘરના કામ, પછી મમ્મીને ખેતરમાં મદદ કરે. ત્યાં પાણીને ચોળતી, પણ ક્યારેક પાઠ યાદ કરતી રહેતી.
સાંજના સમયે 3 કિલોમીટર ચાલીને સરકારી શાળામાં અભ્યાસ કરવા જતી. જૂની ફાટેલી સ્કૂલ બેગ, પણ અંદર સપનાઓનો ખજાનો. જ્યારે મિત્રો પિકનિકની વાત કરતા, જાનકી પોતાના શિક્ષકને પૂછતી, "માસ્તરજી, UPSC એટલે શું હોય છે?" શિક્ષકે કથા શરૂ કરી. જે લોકો દેશ માટે નિયમો બનાવે, લોકોની સમસ્યા સાંભળી ઉકેલ લાવે, તેઓ અધિકારી બને એવું બનવું છે. જાનકીની આંખે ત્યાંથી નવું સપનું જોઈ લીધું. પરીક્ષાની તૈયારી. ઘરની પરિસ્થિતિ કઠિન હતી. મોબાઈલ ન હતો, લાઇટ અવારનવાર જતી. માત્ર એક જૂનું રેડિયો, જે પર સાંભળતી ઓલ ઇન્ડિયા રેડિયો પર શૈક્ષણિક કાર્યક્રમો. જાનકીના શિક્ષકે પોતાનું જૂનું સ્માર્ટ ફોન આપ્યું. "રાખી લેજે, આ ફોનમાં તારું ભવિષ્ય છે, પણ વોટ્સએપ નહીં, ઓનલી વિકિપીડિયા." જાનકી દરરોજ મોબાઈલમાંથી જિજ્ઞાસા કરતી, સંસદ એટલે શું? કાયદો કેવી રીતે પસાર થાય છે? રાત્રે 12 વાગે પણ જો લાઇટ ચાલુ હોય તો પિતા તેને કહેતા, "દીકરી, ઊંઘ લઈ લે, નહીં તો તારા સૂરજ પછી ઉગશે." જાનકી કહે, "પપ્પા, હું ઊંઘી ગઈ તો આખું ભવિષ્ય ઊંઘી જશે." અંતિમ સફળતા. 6 વર્ષ નિરંતર મહેનત પછી જાનકી UPSC પરીક્ષા પાસ કરે છે. દેશમાં 37મો ક્રમ. તેના ગામમાં 100 જન્મે પહેલીવાર ન્યૂઝવાળાઓ આવે છે. સૌ મોઢે એક જ વાક્ય, "માટીની દીકરી હવે દેશની કલમ બની છે." જાનકી આજે કલેક્ટર છે. પિતાને નોકરી છોડાવી દીધી, માને માટે પાકું ઘર અને એવું શાળાનું મકાન બનાવ્યું કે જ્યાં દરેક બાળકી ક્લાસમાં કહેશે, "હું પણ જાનકી બનવા માંગુ છું."
અંતમાં સંદેશ: હકીકતમાં ગરીબી કદીએ સપનાનું અવરોધ નથી. દીકરી જો મન ન હારીએ. જાનકી જેવી દીકરીઓ આપણે બધાને શીખવે છે કે નિમ્ન સ્તરથી પણ મહાનતાની ટોચ સુધી પહોંચવું શક્ય છે, જો વિશ્વાસ, મહેનત અને માતા પિતાનું આશીર્વાદ જોડાય. જો વાર્તા ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.